અમદાવાદમાં AMCની ભાજપના નેતાના કાફે પર તવાઈ. ભાજપ નેતા હાર્દિકસિંહ ડોડિયાના કાફેને સીલ કર્યું છે. પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ છે હાર્દિકસિંહ ડોડિયા. સિંધુ ભવન રોડ પર આવેલું છે હોબનોબ કેફે, જેને સીલ કરવામાં આવ્યું. ફાયર સેફટી અને એનઓસીના અભાવે તેને સીલ કરવામાં આવ્યું છે. પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ છે હાર્દિકસિંહ ડોડિયા.
રાજકોટમાં ગેમ ઝોનની અંદર સર્જાયેલા અગ્નિકાંડ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે જે હરકતમાં આવ્યું છે અને તવાઈ છે અમદાવાદના વિવિધ સ્તરો પર બોલાવવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે કે અલગ અલગ સ્તરો પર ફાયર એનઓસી અને ફાયરના નોર્મ્સ છે તેનું કેટલું પાલન થઈ રહ્યું છે. તેની વચ્ચે AMC દ્વારા ભાજપના નેતાનો કેફે છે કે તેના પર તવાઈ બોલાવવામાં આવી છે. ભાજપના નેતાનું આ જે કેફે છે હોબનોબ તેને સીલ કરવામાં આવ્યું છે. જ્યાં નેતા છે તેમનું નામ છે હાર્દિકસિંહ ડોડિયા અને આ તે ભાજપના પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ છે. તેમનું કેફે છે સીલ મારવામાં આવ્યું છે અને તેનું કારણ છે કે અહીંયા ફાયર એનઓસીનો અભાવ સામે આવ્યો છે. આખું આ જે કેફે છે તેને પતરાના શેડ ઉપર ઊભું કરવામાં આવ્યું છે અને ફાયર સેફટીના કોઈ પણ નોર્મ્સનું અહીંયા પાલન નહોતું થતું, જેને લઈને આ કેફેને સીલ મારવામાં આવ્યું છે. હવે જ્યાં સુધી અહીંયા તમામ ફાયર સેફટીના સંસાધનો અને ફાયરના એનઓસીનું જે પાલન નહીં થાય ત્યાં સુધી આ કેફેને સીલ જ રાખવામાં આવશે. અને જે જોઈ શકાય છે કે અત્યારે હાલ આ કેફેને સીલ કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ન માત્ર રેસ્ટોરન્ટ્સ કે કેફે પરંતુ સિનેમાઘરો હોય, હોસ્પિટલ્સ હોય, ફૂડ કોર્ટ સહિત અલગ અલગ સ્તરો પર જઈને જે તપાસ કરવામાં આવી રહી છે અને જ્યાં જ્યાં ફાયર સેફટી અને ફાયર એનઓસીનો અભાવ સામે આવે છે તેની સામે એક્શન પણ લેવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.